લીલા વટાણામાંથી એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી નવો નાસ્તો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં અને બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સુપર સોફ્ટ એવો નવો નાસ્તો. ગરમા ગરમ આ નાસ્તો શિયાળાની ઠંડીમાં સુપર ટેસ્ટી લાગશે અને સાથે ખૂબ જ ઝડપથી બની જાય છે. અને આ નાસ્તાને તમે એકવાર બનાવી બેથી ત્રણ દિવસ સ્ટોર પણ કરી શકશો. તો ચાલો બનાવીએ લીલા વટાણાનો એકદમ નવો અને એકદમ ટેસ્ટી નાસ્તો. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું, એમાં એકદમ ફ્રેશ લીલા વટાણા એક કપ એડ કરીશું. સાથે ત્રણ લીલા મરચાં એકદમ તીખા હોય તેવા મેં અહીંયા લીધા છે. એક ટુકડો આદુનો અને પાંચથી છ કળી લસણની એડ કરી અને પલ્સ મોડમાં મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને પીસીને તૈયાર કરી લેશું. તો આ રીતે તમે જુઓ, એની પેસ્ટ આપણે તૈયાર કરી લેવાની. હવે આપણે નાસ્તો બનાવવા માટે એક મિક્સિંગ બોલ લેશું અને એમાં થ્રી ફોર્થ કપ ચણાનો લોટ એડ કરીશું. તો પોણો કપ આવે તે મેં લીધો છે. અને હવે આપણે એમાં વન ફોર્થ કપ રવો એડ કરીશું. તો તમે અહીંયા સૂજી કે રવો ગમે તે લઈ શકો છો. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો સૌથી પહેલાં હું અહીંયા એક કપ પાણી એડ કરી દઈશ અને એકદમ સરસ સ્મૂથ આપણે મિક્સર તૈયાર કરી લઈશું. બિલકુલ એમાં ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરી લેવાનું. તો તમે જુઓ, એકદમ સરસ પરફેક્ટ મેં મિક્સ કરી લીધું. હવે આપણે એમાં બાકીનું પાણી એડ કરીશું. તો આપણે બીજો કપ એડ કરીશું અને હવે અડધો કપ. તો અહીંયા આપણે આ મિક્સરને છાશ જેવું બનાવવાનું છે પતલું. તો એકદમ સરસ રીતે મિક્સ કર્યા પછી તમે જુઓ, એકદમ પરફેક્ટ છાશ જેવું આ મિક્સર તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, અડધી ટીસ્પૂન હળદર પાવડર. તમે અહીંયા લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, અડધી ટીસ્પૂન આખું જીરું, એક ટીસ્પૂન ચાટ મસાલા પાવડર. અને એકદમ સરસ આપણે આ નાસ્તો બને એના માટે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી એડ કરીશું. સાથે વન ફોર્થ કપ ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને આપણે જે વટાણાની પેસ્ટ તૈયાર કરી છે તે બધી એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા પછી આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર છે. તો હવે આ નાસ્તાને બનાવવા માટે આપણે ગેસ ઉપર એક પેન રાખી દઈશું. તો અહીંયા ખાસ તમે નોનસ્ટિક પેનનો યુઝ કરશો તો તમારું આ બેટર બિલકુલ ચોટશે નહીં. હવે આ બધું બેટર આપણે પેનમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. તો આ બેટરને આ રીતે ચલાવતા રહેશો એટલે થોડી જ વારમાં એકદમ સરસ એવું થીક થવા લાગશે. જે રીતે આપણે ખાંડવી બનાવતા હોય અને બેટર કેવી રીતે થીક થાય એ રીતે જ આપણે અહીંયા આ બેટરને થીક કરવાનું છે. તો તમે જુઓ, આ રીતે આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું એટલે બેટર થોડી જ વારમાં થીક થવા લાગશે.
તો હવે બેટર થોડું થીક થવા લાગ્યું છે, તો ખાસ આ રીતે ચલાવતા રહેવાનું, એટલે બેટર એકદમ સરસ સ્મૂથ અને એકદમ ગાંઠા વગરનું તૈયાર થાય. તો આ બેટરને કૂક થતાં પાંચથી છ મિનિટનો સમય લાગશે. તમે જુઓ, ત્રણથી ચાર મિનિટ પછી બેટર એકદમ સરસ એવું થીક થઈ ગયું છે, પણ હજુ આપણું આ બેટર એકદમ પરફેક્ટ નથી. હજુ આમાં પાણીનો ભાગ છે, એટલે આપણે આને એકદમ સરસ રીતે ચલાવતા રહેશું. જ્યાં સુધી આ પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતું રહેવાનું. તો તમે જુઓ, પાંચ મિનિટ પછી આપણું બેટર એકદમ પરફેક્ટ થીક થઈ ગયું છે અને એકદમ પરફેક્ટ એવો કલર પણ આવી ગયો છે. અને તમે પેનથી અલગ કરો તો એકદમ સરસ એ અલગ થઈ જાય છે. તો બસ હવે આપણું બેટર એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે, બિલકુલ પાણીનો ભાગ નથી રહ્યો. તો હવે આ બેટરને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લેશું અને આપણે એને એક પ્લેટમાં સેટ કરવાનું છે. તો પ્લેટને આપણે પહેલાં ઘીથી કે તેલથી ગ્રીસ કરી લેશું. તો અહીંયા મેં ઘીથી આ રીતે એકદમ સરસ રીતે પ્લેટને ગ્રીસ કરી લીધી. હવે આપણે જે મિક્સર તૈયાર કર્યું છે તે તરત જ પ્લેટમાં એડ કરી દઈશું. તો અહીંયા હું થોડું થીક બેટર સ્પ્રેડ કરવાની છું. તમને જેવું પસંદ હોય એ રીતે તમે એના ટિક્કા બનાવી શકો છો. હું અહીંયા લીલા વટાણાના ટિક્કા તૈયાર કરવાની છું, તો થોડું થીક બેટર તૈયાર કરવાની છું. તો આ રીતે હવે આપણે સ્પ્રેડ કરી દઈશું. તો એકદમ આસાનીથી સ્પ્રેડ પણ થઈ જશે. અને હવે આ મિક્સરને આપણે એકદમ સરસ રીતે સેટ થવા માટે રાખવાનું છે. તો એકદમ સરસ એને ઠંડુ કરવાનું છે. તો પંદર મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ સેટ થઈ ગયું અને હાથથી ટચ કરીએ તો પણ એકદમ ઠંડુ થઈ ગયું. હવે આપણે એને કટ કરવાનું છે. તો આ રીતે હું સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમને જે રીતનો શેપ પસંદ હોય એ રીતે તમે કટ કરી લેજો. અને કટ કરતી વખતે તમે જુઓ, એકદમ ઠંડુ થઈ જશે તો બિલકુલ ચોટશે નહીં અને એકદમ આસાનીથી કટ થઈ જશે. તો અહીંયા મેં સ્ક્વેર શેપમાં સરસ રીતે કટ કરી લીધા. તો હું તમને એક આ રીતે બતાવું. તો તમે આને આ આ રીતે વઘાર કરીને પણ ખાઈ શકો છો અને આને એકદમ ક્રિસ્પી બનાવી અને એ પણ રીતથી ખાઈ શકો છો. તો આ સ્ક્વેર શેપને તમે બેથી ત્રણ દિવસ એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજમાં સ્ટોર કરી દેજો અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ઇન્સ્ટન્ટ એમાંથી ફ્રાય કરી શકો છો. તો હવે આ નાસ્તાને આપણે એકદમ ક્રિસ્પી બનાવવા માટે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને હવે આપણે જે સ્ક્વેર શેપ તૈયાર કર્યા છે તે આ રીતે રાખી દઈશું અને આ રીતે આપણે એકદમ ઓછા તેલમાં એને ફ્રાય કરવાના, જેથી એકદમ સરસ એવા ક્રિસ્પી પણ થાય અને ઓછું તેલ પણ જોઈએ અને આ નાસ્તો એકદમ સરસ હેલ્ધી પણ બને. તો આ રીતે આપણે એક સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના. તો અહીંયા જેટલા એકસાથે એક પેનમાં આવે એટલે આપણે એને એડ કરી દેવાના અને બેથી ત્રણ મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે એક સાઈડથી ક્રિસ્પી કરી લેવાના. તો ત્રણ મિનિટ પછી તમે જુઓ, એક સાઈડથી એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા અને એનો કલર ખૂબ જ સરસ ગોલ્ડન આવી ગયો. તો હવે આપણે એની સાઈડને ચેન્જ કરી દઈએ અને આ આ રીતે બધી સાઈડથી આપણે એને ક્રિસ્પી કરી લેવાના. તો સ્ક્વેર છે એટલે ઊભા પણ સરસ રીતે રહી જશે અને એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે તમે જુઓ, એકદમ સોફ્ટ છે એટલે આપણે એને હલકા હાથથી આ રીતે ચેન્જ કરવાના, જેથી તૂટે નહીં અને એકદમ અંદરથી એ સોફ્ટ હશે અને ખાતી વખતે બહારથી ખૂબ જ સરસ એવા ક્રિસ્પી. તો તમે જુઓ, એકદમ સરસ મેં બધી સાઈડથી ચેન્જ કરતા રહી આ રીતે ક્રિસ્પી કરી લીધા. આ રીતે ઊભા પણ રાખી શકાય એટલે બધી સાઈડથી એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જાય. તો હું અહીંયા આ રીતે બધાને એકદમ સરસ રીતે ઊભા રાખી અને ક્રિસ્પી કરવાની છું. તો તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે તમારે એને સાઈડ ચેન્જ કરતી જવાની અને એકદમ સરસ બધી સાઈડથી ક્રિસ્પી કરી લેવાના. તો આ ટીકાને ફ્રાય થતાં પાંચથી સાત મિનિટનો સમય લાગશે અને પાંચથી સાત મિનિટમાં એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જશે. તો અહીંયા એકદમ સરસ મેં ક્રિસ્પી કરી લીધા, તમે જુઓ, અને ખૂબ જ સરસ એનો કલર પણ આવ્યો છે. તો હવે આપણે આ ટીકાને પેનમાંથી કાઢી લઈએ અને ગરમા ગરમ આ ટીકાને ચટણી સાથે તમે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને નાના બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, સાથે એકદમ હેલ્ધી પણ છે. તો શિયાળાની ઠંડીમાં આ રીતે એકદમ સસ્તા વટાણામાંથી ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરી મને કમેન્ટમાં અનુભવ શેર કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.